અન્ય સમાચારોની વાત કરીએ તો ગુજરાતની તમામ બેઠકો પર આજે કેટલેક 19મી એપ્રિલે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ છે, ત્યારે rajkot લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર paresh dhananiએ ઉમેદવારી પત્ર ભર્યું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા બહુમાળી ભવન ચોક પાસે રેસકોર્સના મેદાનમાં જાહેર સભા યોજવામાં આવી હતી. paresh dhananiએ સભા સ્થળે પહોંચતા ક્ષત્રિયાણીઓએ તિલક અને પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું હતું. આ જાહેર સભામાં શક્તિસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અને નયનાબા જાડેજા સહિત કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. તો રાજકોટની રાજનીતિમાં હવે મહાભારતની એન્ટ્રી થઈ છે. આ દરમિયાન પ્રતાપ દુધાતે purshottamrupalaની સરખામણી દુશાસન સાથે કરી હતી. તેમણે કહ્યું કે વાણી વિલાસ કરનાર પર રૂપાલાનું કાર્ય દુશાસન જેવું છે. રૂપાલાએ ગુજરાતની અસ્મિતાનું અપમાન કર્યું છે. અપમાન છતાં રૂપાલાએ ટિકિટ પરત ન ખેંચી. ભાજપના અહંકારને જનતા જવાબ આપશે. તો paresh dhananiએ કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં ભાજપે વર્ગ વિગ્રહનું કાવતરું ઘડ્યું છે. કોઈએ કહ્યું કે દીકરીઓના દામનને દાગ લગાડી ભાજપે મહાભારત બનાવ્યું છે, તો એક અભિમન્યુ સાતમા કોઠે અટકી ગયો હતો. તો મેં તો દૂધ પીતા છોકરાને અમરેલી વિધાનસભામાંથી મોકલ્યો હતો, rajkot પણ મને આગળ મોકલશે. સ્વાભિમાન યુદ્ધનો આજે શંખનાદ થયો છે, તો સત્તાના અહંકાર સામે સામાન્ય માણસના સ્વાભિમાનની લડાઈ છે. રાજકોટના હૃદયને જીતવા હું આવ્યો છું.